હેલો ફ્રેન્ડ્સ, હું છું જયેશ દેવી ગોસ્વામી. સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મટર પનીરની રેસીપી. તો ફ્રેન્ડ્સ, જ્યારે આપણે આ રેસ્ટોરન્ટમાં મળતું હોય છે તેવું જ આજે આપણે ઘરે તૈયાર કરીશું. આ મટર પનીર બનાવવા માટે આપણે ના તો મલાઈ કે ના તો આપણે દહીંનો ઉપયોગ કર્યા વગર એકદમ ટેસ્ટી અને રેસ્ટોરન્ટ જેવું જ આપણે આ મટર પનીરનું શાક ઘરે તૈયાર કરીશું. ફ્રેન્ડ્સ, તમને જો મારો આ વિડીયો ગમ્યો તો તેને પહેલાં ફટાફટ લાઇક કરી દેજો, શેર કરજો. આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં આપણે અહીંયા એક કડાઈમાં આપણે 1 ટીસ્પૂન તેલ લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા પનીરને આપણે ફ્રાય કરવાનું છે એટલે 1 ટીસ્પૂન તેલ આપણે લેવાનું છે, વધારે તેલ આપણે લેવાનું નથી. અહીંયા આપણે મીડિયમ સાઇઝના ટુકડા આ રીતે કરી લેવાના છે અને 1 મિનિટ માટે આપણે આ પનીરને ફ્રાય કરી લઈશું. અહીંયા ફ્રાય થઈ જાય એના પછી અહીંયા મેં સાઈડમાં ગરમ પાણી પહેલેથી કરીને રાખ્યું છે. તો નોર્મલ ગરમ પાણીમાં આ પનીરને આપણે રાખીશું, એનાથી આપણા પનીરને એકદમ સોફ્ટ રહેશે, રેસ્ટોરન્ટ જેવું જ. હવે અહીંયા આપણે કઢાઈમાં આપણે 1 ટીસ્પૂન જેટલું તેલ, 2 ટીસ્પૂન જેટલું તેલ, જીરું એડ કરીશું. એમાં આપણે આદુ, મરચાં અને લસણ અને 2 નંગ આપણે ડુંગળીને એડ કરી લેવાનું છે અને બધું જ આપણે એને ફરીથી ફ્રાય કરી લઈશું. તો આ રીતે આપણે આને ફ્રાય કરી લેવાનું છે. પછી આપણે મીડિયમ સાઇઝના 2 ટામેટાને પણ આ રીતના આપણે કટ કરી લીધા છે અને એને પણ આપણે ફ્રાય કરી લઈશું. તો લગભગ આપણે અહીંયા 1થી 1.5 મિનિટ જેટલો જ આપણે સમય લાગે છે. હવે અહીંયા મેં ઉપરથી થોડુંક આપણે મીઠું એડ કરવાનું છે, એનાથી આપણે આ જે ડુંગળી ટામેટાં છે એ જલ્દીથી ચડી જશે, એકદમ સોફ્ટ થઈ જશે. તો બધું જ આપણું આ જે છે શાક આપણું સરસ રીતે ચડી ગયું છે, તમે અહીંયા જોઈ શકો છો. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી લેવાની છે અને એને આપણે સાઈડમાં કરી લેવાનું છે. અને પછી આપણે સાઈડમાં કર્યા પછી ઠંડુ થઈ જાય એટલે એને મિક્સર જારમાં આપણે બધું જ ઉમેરી લઈશું. અને આ રીતે બધું ઉમેર્યા પછી એમાં આપણે પછી કાજુ આપણે એડ કરવાના છે. અને અહીંયા આપણે કાજુ એડ કર્યા પછી આપણે એને ગ્રેવી તૈયાર કરી લઈશું ફ્રેન્ડ્સ. તો તમે આ રીતના ગ્રેવી તમે ઘરે બનાવીને તમે આને 4-5 દિવસ પણ સ્ટોર કરી શકો છો. તમારે જ્યારે પણ કોઈ પણ કઠોળ બનાવવું હોય ત્યારે તમે આ ગ્રેવીનો ઉપયોગ કરી શકો છો. તો બધી જ ગ્રેવી આપણે તૈયાર કરી લીધી છે અને બીજા વાસણમાં કાઢી લઈશું. 2 ટીસ્પૂન જેટલું ફરીથી આપણે તેલ લેવાનું છે, તેમાં આપણે જીરું એડ કરીશું, 2 તમાલપત્ર એડ કરવાના છે, તેમાં એક આપણે તજનો ટુકડો એડ કરીશું. અહીંયા આપણે 2 લવિંગ, સૂકા મરચાં અને ઇલાયચી આપણે એડ કરવાનું છે. તો બધા જ આપણે સૂકા મસાલા એડ કરી લીધા છે. હવે એને આપણે ફ્રાય કરી લેવાના છે. તો અહીંયા આપણે હાફ ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂન લાલ મરચું, અહીંયા આપણે હાફ ટીસ્પૂન હિંગ ઉમેરી લઈશું. અને ફરીથી પાછું આપણો 1 ટીસ્પૂન જેટલું આપણે ધાણા જીરું એડ કરવાનું છે. બધું એકવાર મિક્સ કરવાનું છે અને ગેસની ફ્લેમ અહીંયા ફ્રેન્ડ્સ સ્લો રાખવાની છે, નહીંતર મસાલા આપણા છે એ બધા જ શેકાઈ જશે. તો અહીંયા આપણે જે ગ્રેવી કરીને તૈયાર કરી છે એને આપણે એડ કરી લઈશું. તમે જોઈ શકો છો આપણે ગ્રેવી એકદમ સરસ રીતે દેખાય છે ને ખૂબ જ સરસ. તો બધું મિક્સ કર્યા પછી થોડુંક મીઠું એડ કરવાનું છે અને મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો બહુ જ સરસ અહીંયા આપણે ગ્રેવી દેખાય છે. તમે આ રીતે પણ ઘરે સ્ટોર કરી શકો છો બનાવીને. અને જે અહીંયા આપણે જે પનીરને મેં પહેલેથી પલાળીને રાખ્યું હતું ગરમ પાણીમાં, એ પાણી જ આપણે એડ કરવાનું છે ગ્રેવીમાં. અહીંયા આપણે વટાણા એડ કરીશું. વટાણાને મેં સાઈડમાં પહેલેથી જ આપણે બાફી લીધા છે, તો એને આપણે એક વાટકી વટાણા આપણે એડ કરી લેવાના છે. તો ફરીથી મિક્સ કરવાનું છે. મિક્સ થઈ જાય એના પછી આપણે અહીંયા જોઈ શકો છો એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. એના પછી જ આપણે આ પનીરને એડ કરવાનું છે, પહેલાં એડ નથી કરવાનું ફ્રેન્ડ્સ. તો બધું જ આપણે એકવાર મિક્સ કરવાનું છે. મિક્સ થઈ જાય પછી તમે જોઈ શકો છો અહીંયા આપણે એકદમ ગ્રેવી પણ મીડિયમ સાઇઝની છે, નહીં તો વધારે પતલી કે ના તો આપણે બહુ ઘટ, એકદમ બહુ ટેસ્ટી આપણું આ રેસ્ટોરન્ટ જેવું શાક તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો આ મટર પનીરનું શાક તૈયાર છે. તમે આને પરોઠા સાથે તમે કે પછી કોઈ તંદૂરી રોટી સાથે તમે એને સર્વ કરી શકો છો. તમને મારી આ રેસીપી ગમતી હોય તો ફ્રેન્ડ્સ તમે મારી ચેનલને લાઇક કરી દેજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી દરેક રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને મને કમેન્ટમાં જણાવજો તમને મારી આ રેસીપી કેવી લાગી. તો friends, thank you for watching.